નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે ટોપિક આપણા સામાન્ય ઓવરઓલ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે ટોપિકની આપણે પસંદગી કરતા હોઈએ છીએ એ ટોપિકનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર કોઈ હેલ્થને લગતા વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા નથી અથવા તો કોઈ કાયદાને લગતા જટિલ પાસા ઉપર વાત કરવા જઈ રહ્યા નથી, પણ આજે એક આપણે એવા પાસા ઉપર વાત કરવા જઈ રહ્યા છે, યોગના ટોપિક ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. યોગ એટલે ભારતની એક બહુમૂલ્ય ભેટ આપણે એમ કહી શકાય કે ભારતની પ્રાચીન સંસ્કૃતિમાં પણ યોગ જે છે એનો સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આપણી એક જે ભેટ છે આપણા ભારતની, એને આજના સમયની અંદર વિશ્વના તમામ લોકો અપનાવી ચૂક્યા છે. અને એક જાતનું એમ કહી શકાય કે આપણે દિન પ્રતિદિન યોગને લઈને જે રીતે ક્રેઝ વધી રહ્યો છે, જે રીતે આપણી પાસે વૈશ્વિક લેવલ ઉપર અને ભારતને લઈને આંકડા આવી રહ્યા છે, તે આંકડા પણ આ બાબત દર્શાવે છે કે યોગનું જે મહત્ત્વ જે છે એ દિન પ્રતિદિન કઈ રીતે વધી રહ્યું છે. આ ખાસ કાર્યક્રમની અંદર યોગની એબીસીડી તો જાણશું જ આપણે, સાથે સાથે યોગને લઈને ભારતની અંદર કેવા પ્રકારનો ક્રેઝ વધી રહ્યો છે, યોગને લઈને એનું જે માર્કેટ કદ છે એ કેટલી હદ સુધી ઝડપથી વધી રહ્યું છે, કેટલા ટકા સુધી દર વર્ષે એમાં વધારો થઈ રહ્યો છે અને માત્ર ભારતની જ નહીં, અમેરિકા અને વિશ્વના અન્ય દેશોની અંદર આ યોગની સ્થિતિ આજે શું રહેલી છે અને વિશ્વની અંદર યોગનું જે માર્કેટ કદ છે એ કેટલી ઝડપથી વધી રહ્યું છે, એના આંકડા પણ મારી પાસે અભ્યાસ દરમિયાન મારી પાસે આવ્યા છે, જે આપણે આને જાણવાના કોશિશ કરશું. તો આજે આપણે આજ ઘણા બધા ઓડિયન્સના મારી પાસે સવાલ છે જે જાણવાના પ્રયાસ કરશું કે યોગની એબીસીડી શું છે, યોગ કઈ વ્યક્તિ કરી શકે છે અને જો યોગ કરવા છે તો એને કોઈ પ્રકારના ટ્રેનર કે એવા પ્રકારની જરૂર છે કે કેમ, સાથે સાથે યોગ કયા કારણોસર આપણે કરવા જોઈએ અને જો યોગ આપણે કરી રહ્યા છીએ તો એનાથી કયા ફાયદા આપણને થઈ રહ્યા છે અને સાથે સાથે કઈ બીમારીઓ જે છે, કઈ તકલીફો છે જે યોગના કારણે દૂર થઈ રહી છે, એવા ઘણા સવાલ આપણા ઓડિયન્સ તરફથી છે, આપણા સવાલ પણ છે, જેના જવાબ મેળવવાના આજે આપણે પ્રયાસ કરશું. અને આ યોગના ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર અને આજના સમયની અંદર એક એમ કહી શકાય કે દરેક વ્યક્તિની લાઈફસ્ટાઈલની અંદર આ યોગનો સમાવેશ થાય એવા મહત્ત્વના ટોપિક ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે અને આપણને ખૂબ સરળ રીતે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાયા છે. એડવોકેટ તો છે, પણ સાથે સાથે યોગ એક્સપર્ટ તરીકેની ભૂમિકામાં પણ ખૂબ સફળ રીતે કામ કરી રહ્યા છે પૂજા હોતચંદાની, જે આપણને આ અંગે સરળ રીતે માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે.
ધન્યવાદ.
મેમ, આ યોગને લઈને જે આપણું એક ભારતની એક પ્રાચીન સંસ્કૃતિ છે, મેં શરૂઆતમાં વાત કરી કે ભારતની આ એક અમૂલ્ય ભેટ છે જેને હવે દુનિયાના દરેક દેશો ખૂબ સારી રીતે સ્વીકારી ચૂક્યા છે અને એક આપણે એમ કહી શકીએ કે તો પણ અતિશયોક્તિ નથી કે યોગનો જે ક્રેઝ છે એ કઈ હદ સુધી વધી રહ્યો છે. મારી પાસે જે આંકડા આવ્યા છે, થોડાક અભ્યાસમાં મને જાણવા મળ્યા, એવું જાણવા મળી રહ્યું છે કે ભારતની અંદર યોગનું જે માર્કેટ કદ છે, ખાલી યોગની વાત કરીએ તો એનું માર્કેટ કદ દર વર્ષે 12 ટકાના દરે વધી રહ્યું છે અને આજે અબજોમાં આનું માર્કેટ કદ પહોંચી ચૂક્યું છે. વિશ્વના લેવલ ઉપર વાત કરવા જઈએ તો વિશ્વમાં યોગનું જે માર્કેટ કદ છે એ આજની તારીખની અંદર 107 અબજ ડોલર સુધી પહોંચ્યું છે, જે આપણે એમ કહી શકાય કે કોઈ સ્ટેટ જે હોય એનું બજેટ હોઈ શકે આટલું, એ પ્રકારનું માર્કેટ કદ છે. અને વિશ્વમાં પણ આનું જે યોગનું જે માર્કેટ કદ છે એ દર વર્ષે એમાં પણ 10 ટકાનો વધારો થઈ રહ્યો છે. ભારતમાં 12% અને વિશ્વની અંદર 10 ટકાના દરે યોગનું જે માર્કેટ કદ છે વધી રહ્યું છે. તો આ પ્રકારના મેમ યોગને લઈને ક્રેઝ વધી રહ્યો છે. તો સૌથી પહેલાં તો મેમ આપનો ટોપિક આજનો છે યોગની એબીસીડી, તો એનાથી શરૂ કરીએ મેમ કે યોગની એબીસીડી ખરેખર છે શું? અવાજ આવી રહ્યો છે મેમ?
એબીસીડી બિલકુલ ક્લિયર છે. ત્યાં મારો અવાજ આવે છે?
હા, અવાજ આવે છે મેમ.
યોગની એબીસીડી એટલે સિમ્પલ ભાષામાં કહીએ તો એ ફોર આસના, જે
જનરલી આપણે ડિસ્પ્લે કરતા હોઈએ છીએ યોગમાં. બી ફોર બ્રેથ ટેકનિક, જેને પ્રાણાયામ કહીએ છીએ, બ્રીથની ટેકનિક છે એ. સી ફોર ચેન્ટિંગ, યોગમાં ચેન્ટિંગ મંત્રનું પણ ખૂબ મહત્વ છે. અને ડી ફોર ધ્યાન. ધ્યાન કરતા પણ આવડવું જોઈએ. યોગનું ઇમ્પોર્ટન્ટ અંગ છે કે આપણે કશું ના કરીને બસ ધ્યાન કરીએ, એનાથી પણ આપણું મન એકાગ્ર થાય છે. તો આ છે પ્રેક્ટિસ કરવી યોગી.
હા મેમ, આપને થોડો અવાજમાં અમને તકલીફ થઈ રહી છે. એક વખત આ એબીસીડીને ફરી સમજીએ કે અમારે થોડો અવાજ અમને સંભળાયો નહીં આપનો, તો ફરી આને એક જવાબ રિપીટ આપ કરો કે યોગની એબીસીડી ખરેખર છે શું?
યોગની ABCD, A stand for આસન, જે આપણે યોગના આસનો કરતા હોઈએ છીએ જેને
ફિઝિકલી વર્કઆઉટ કહી બેઝિક થિંગ્સમાં. બી ફોર બ્રીધિંગ ટેકનિક, શ્વાસ લેવાની જે પ્રેક્ટિસ કરીએ છીએ, પ્રાણાયામ. ફોર ચેન્ટિંગ અને ડી ફોર ધ્યાન.
અવાજને લઈને અમને તકલીફ થઈ રહી છે. જે રીતે યોગને લઈને આપણી પાસે આંકડા આવી રહ્યા છે એ આંકડાને જોતાં એવું લાગી રહ્યું છે કે યોગનું જે કદ છે એ દિન પ્રતિદિન હજુ પણ વધશે અને આપણા તમામ વર્ગના લોકો યોગ પ્રત્યે હવે ખૂબ જાગૃત થઈ રહ્યા છે અને આને અપનાવી રહ્યા છે. આપણે આસપાસના વિસ્તારોની અંદર પણ સારી રીતે આસપાસના વિસ્તારોની બાગ બગીચાની અંદર પણ જોઈ શકીએ છીએ કે સવારની અંદર મોટી સંખ્યામાં યુવક યુવતીઓ, મહિલાઓ, મોટી વયના લોકો યોગ કરતા આપણને નજરે પડતા હોય છે અને સમૂહની અંદર યોગ કરતા નજરે પડતા હોય છે. આ પ્રકારની સ્થિતિ અને આ પ્રકારનો જે ક્રેઝ વધી રહ્યો છે એને જોતાં એવું લાગી રહ્યું છે કે ભારતની આપણી જે રીત છે, પ્રાચીન પરંપરા આપણી છે, એને આપણા લોકો, યુવા પેઢી જે છે એ પણ ખૂબ સારી રીતે અપનાવી રહી છે. એક અભ્યાસ થઈ ગયો, એમાં એવું જાણવા મળી રહ્યું છે કે લાઈફસ્ટાઈલ આપણી જે છે એ લાઈફસ્ટાઈલને બદલીને, જે આપણી ભાગદોડની લાઈફસ્ટાઈલ છે એને બદલીને હવે યોગની લાઈફસ્ટાઈલ જે છે, યોગને આપણે લાઈફસ્ટાઈલનો એક હિસ્સો બનાવી દેવામાં આવે અને સ્ટ્રેસને કોઈક રીતે આપણે ઓછું કરી દેવામાં આવે તો શરીરની ઘણી બધી જે બીમારીઓ આપણી છે એ ઘણી બીમારીઓને દૂર કરવામાં આપણને મદદ મળી શકે છે. અભ્યાસમાં પણ વૈજ્ઞાનિક રીતે પણ સાબિતી મળી ચૂકી છે કે યોગથી ઘણી બધી બીમારીઓ દૂર થઈ રહી છે. ખાસ કરીને યાદશક્તિ આપણી જે છે એમાં સતત વધી રહી છે. પાચનતંત્રને મજબૂત કરવામાં પણ યોગ મદદરૂપ છે એ બાબત અભ્યાસમાં સાબિત થઈ ચૂકી છે. બીજા ઘણા બધા પાસાઓ જે છે યોગને લઈને આપણી પાસે આવી ચૂક્યા છે અને આપણા આસપાસના વિસ્તારોમાં પણ આપણે સારી રીતે જોતા હોઈએ છીએ કે યોગને લઈને ઘણા બધા ક્લાસીસ, સેન્ટરો ચાલી રહ્યા છે, જેમાં એક્સપર્ટ જે છે યોગને લઈને શિક્ષણ આપી રહ્યા છે. આ પ્રકારની વ્યવસ્થા જોવા મળી રહી છે. તો આજે આપણે આ ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર વાત કરવા જઈ રહ્યા છે. યોગ જે છે એ પ્રાચીન ભારતની બહુમૂલ્ય ભેટ તો છે જ, પણ સાથે સાથે આપણા શરીરને સંતુલિત રાખવામાં યોગની ખૂબ મોટી ભૂમિકા રહેલી છે અને એની આ જ કારણસર લોકપ્રિયતા એની દિન પ્રતિદિન વધી રહી છે. તો એને આપણે જાણવાની કોશિશ કરી રહ્યા છે કે યોગમાં કઈ કઈ બાબતો આપણા ફાયદાકારક છે, કઈક રીતે એને આપણે લાભ મળી શકે છે અને વિશ્વની અંદર જે રીતે લોકપ્રિયતા એને વધી રહી છે તો જોતાં આજની તારીખની અંદર એને આપણા લોકો પણ સરળ રીતે સ્વીકારી લે તે જરૂરિયાત ખૂબ દેખાઈ રહી છે. તો આ ઘણા બધા પ્રશ્નો છે, એની કોઈ સાઈડ ઇફેક્ટ છે કે કેમ તેના પ્રશ્નો પણ છે, જેના જવાબ પણ આપણે મેળવવાના કોશિશ કરશું. યોગ કયા સમયમાં આપણો કરવો જોઈએ તેને લઈને પણ જુદા જુદા જે અભ્યાસ થઈ ગયા એમાં જાણવા મળી રહ્યું છે કે યોગ જે છે આદર્શ રીતે જોઈએ તો આપણે સવારના ગાળાની અંદર યોગ કરવાની ટેવ આપણે પાળવી જોઈએ અને એની ટેવ સાંજે પણ યોગ કરતા હોઈએ છે, પણ યોગ આદર્શ સમય કહીએ તો એના માટે સવારનો સમય થોડો વધારે સમય મહત્ત્વનો રહે છે. રાત્રિ ગાળાની અંદર યોગ કરવાથી ફાયદો છે કે કેમ, ભોજન કર્યા પછી યોગ કરી શકાય છે કે કેમ, તેવા ઘણા બધા પ્રશ્નો આપણી સાથે રહેલા છે, જેના જવાબ પણ આપણે મેળવવાના પ્રયાસ કરશું. ઘણી બધી જીવલેણ જે બીમારીઓ છે, કેન્સર, હાર્ટ એટેક જેવી તકલીફો, એ તકલીફોમાં પણ આ જે યોગ છે એ કેટલા હદ સુધી આપણને ફાયદો કરાવી શકે છે, શ્વાસની તકલીફમાં પણ એમાં ફાયદો થયેલો છે કે કેમ, તેના જવાબ પણ આપણે મેળવવાના પ્રયાસ કરશું. ખૂબ મહત્ત્વના ટોપિક ઉપર આજે આપણે વાતચીત કરવી જઈ રહ્યા છે. મેમ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, એમની પાસેથી માહિતી મેળવીએ. મેમ, સૌથી પહેલાં ત્યાંથી જ આપણે ફરી શરૂ કરીએ, યોગની એબીસીડીથી જ શરૂ કરીએ, કેમ કે અમારે થોડું સમજાયું નહીં, આપણા દર્શક મિત્રોને પણ સમજાયું નહીં. યોગની એબીસીડી ખરેખર શું છે મેમ?
યોગની એબીસીડી એટલે એ થી આસન, બી થી બ્રેથ ટેકનિક જેને આપણે પ્રાણાયામ કરીએ છીએ સરળ ભાષામાં, સી થી ચેન્ટિંગ એટલે મંત્રોચ્ચાર અને ડી થી ધ્યાન. આ ચારેય યોગના અંગો છે, એ ચારેયની પ્રેક્ટિસ યોગમાં આવે છે.
હવે મેમ, આપ અમને એ જણાવો કે યોગની શરૂઆત કરવી હોય આપણને કોઈ પણ વ્યક્તિને અને કરવા માંગે જ છે હવે તો બધા લોકો, તો કઈ રીતે એ લોકો એ શરૂ કરે?
યોગની શરૂઆત કરવી હોય તો બેઝિક આપણે કહીએ કે આ આસન, ચેન્ટિંગ, પ્રાણાયામની બેઝિક જે ટેકનિક્સ છે, જે ઇઝી કહી શકાય અને આપણે કરી શકીએ પોતાના શરીરની પ્રમાણે, એ બધાથી શરૂઆત કરી શકાય. અને શરૂઆત કરવા માટે હું સજેસ્ટ કરીશ કે કોઈ પણ ઇન્સ્ટ્રક્ટરની અંડરમાં યોગની પ્રેક્ટિસ કરવી જોઈએ.
જે રીતે મેમ આપે વાત કરી, આ ઘણા લોકો ઘરે યોગ કરી રહ્યા છે, પોતપોતાની રીતે કરી રહ્યા છે આપણા લોકો, તો એ લોકો મેમ જે પ્રેક્ટિસ કરી રહ્યા છે, આપની સલાહ કે એ લોકોએ યોગ કોઈ ટ્રેનર હોય એ લોકોને હાથમાં જ કરવી જોઈએ કે કરી રહ્યા છે એ બરોબર કરી રહ્યા છે ખરા?
આપણે જનરલી યુટ્યુબ પર હાલ ઘણા બધા રીલ્સ અને વિડીયોઝ અવેલેબલ છે, એ જોઈને યોગાની પ્રેક્ટિસ કરીએ છીએ, પણ અંધાધૂંધ પ્રેક્ટિસ કરીએ પોતાના શરીરને સમજ્યા વગર તો એની આડઅસરો થાય છે. તો બેટર છે કે તમે તમારા શરીરને જો જાતે સમજી શકતા હોય અને એ પ્રકૃતિના, તમારી પ્રકૃતિ મુજબના જે યોગના પ્રેક્ટિસ તમે જાતે કરો તો એ યોગ્ય છે. પણ તમે એ જોયા વગર તમારી રીતે કંઈ પણ પ્રેક્ટિસ કરો તો એનાથી બેટર છે કે તમે ઇન્સ્ટ્રક્ટરના અંડરમાં કરો, કારણ કે તમારા શરીરની અને તમારી પ્રકૃતિ પ્રમાણે તમને આસન અને યોગની પ્રેક્ટિસ કરાવવામાં આવે છે.
હવે મેમ આપ અમને એ પણ જણાવો કે કયા કારણોસર યોગ લોકોએ અપનાવવા જોઈએ, એનાથી આપણે શું ફાયદા થયેલા છે?
ઘણા બધા કારણો છે. તમે બહુ જાડા છો તો તમારે યોગ કરવું જોઈએ, તમે બહુ પાતળા છો તો તમારે યોગ કરવું જોઈએ, બાળકોને એકાગ્રતા વધારવા માટે, મનની ચંચળ વૃત્તિને કેન્દ્રિત કરવા માટે, પ્રેગ્નન્ટ લેડીઝને એમના હેલ્ધી બાળક માટે પણ નિરીક્ષણમાં, અને જે એજેડ છે, સિનિયર સિટીઝન છે, એમને એમની ફ્લેક્સિબિલિટી મેન્ટેન કરવા માટે યોગ કરવું બહુ જરૂરી છે. એટલે બાળક, એજેડ, સ્ત્રી, પુરુષ, જાડા, પાતળા દરેક વ્યક્તિએ યોગ કરવાની જરૂર છે.
દર્શક મિત્રો, જે રીતે મેમે કીધું, યોગ હવે આપણી લાઈફસ્ટાઈલનો એક હિસ્સો બનાવી દેવાની જરૂર છે આજની ભાગદોડની અંદર, લાઈફની અંદર, કેમ કે ઘણી બધી તકલીફ જે છે એ આપણા પાચન શક્તિથી શરૂઆત થાય છે અને યોગ જે છે એ એક આદર્શ રસ્તો હોઈ શકે તેવું મને અભ્યાસમાં જાણવા મળ્યું છે, આ જે રીતે મેમે કીધું. હવે મેમ આપ અમને એ પણ જણાવો કે યોગ તો લોકો બધા કરતા હોય છે, ઘણા બધા લોકો કરવા લાગી ગયા છે ઘણા સમયથી. કોરોના કાળથી જે થોડીક યોગની વધારે લોકોને એમ થઈ કોઈ યોગ કરવા જોઈએ આપણે, એ ગાળાથી યોગ તો કરી જ રહ્યા છે, પણ કેટલા સમય સુધી યોગ કરવા જોઈએ આપણે?
સમયની એવી કોઈ ખાસ મર્યાદા કોઈ ડિસ્ક્રાઇબ નથી, પણ અતિશયોક્તિ ના હોય અને મિનિમમ હું સજેસ્ટ કરું છું મિનિમમ 5 મિનિટની બી જો તમે પ્રેક્ટિસ કરો છો, 5 મિનિટ પણ યોગનો અભ્યાસ કરો છો તો ઇનફ છે, પણ એ મિનિમમ છે જે ડેલી લાઈફસ્ટાઈલ મેન્ટેન કરવા માટે હોય છે. મિનિમમ 5 મિનિટ અને maximum 2 hours more than sufficient. પછી તમે આખો દિવસ કંઈક ને કંઈક પ્રેક્ટિસ કર્યા કરશો તો એની આડઅસરો બી થશે અને અલ્ટિમેટલી તમારો શરીર થાકી જશે અને બીજા દિવસે તમને યોગ કરવાની ના પાડી દેશે.
દર્શક મિત્રો, જે રીતે મેં કીધું કે યોગ કરવી છે, કરવા છે, પણ આપણે શરૂઆત કરી દીધી પછી એક જ દિવસમાં બધા યોગ કરીએ અને થાકી જઈએ, પછી આગલા દિવસે યોગ નહીં કરી શકીએ, એ પ્રકારની સ્થિતિ ઊભી નહીં કરવી જોઈએ. યોગ એક ટેવ પાડવી જોઈએ અને એક ચોક્કસ સમય ફિક્સ કરવામાં આવે એ ગાળાની અંદર આપણે યોગ કરવા જોઈએ, એ અગત્યની બાબત છે. મેમ, હવે આપ અમને એ જણાવો કે યોગને લઈને ઘણા બધા સવાલ મારી પાસે આવી રહ્યા છે, બધા સવાલના જવાબ હું મેળવીશ આપની પાસેથી. યોગનો કોઈ બેસ્ટ સમય કાઢવો હોય કે યોગ માટે બેસ્ટ સમય કયો હોઈ શકે?
બેસ્ટ સમય છે સનરાઈઝ વખતે, સવારે સૂર્યોદય વખતે તમે કરો. જો એ વખતે તમારો ટાઈમ સેટ નથી થતું તો સૂર્યાસ્ત સમય કરી શકાય, પણ બેસ્ટ ટાઈમ એ જ રહેશે કે તમે સૂર્યોદય વખતે યોગનો અભ્યાસ કરો. જેમ બધા જરૂરી કામો આપણે સવારે સવારે પૂરા કરી દઈએ છીએ, તો યોગ એક અત્યંત જરૂરી કામ છે પોતાના શરીર માટે, મન માટે, તો એને સવાર સવારમાં કરી દેવું સારું.
જે રીતે મેમ આપે વાત કરી, યોગ છે એ સવારે જ કરી દેવાની જરૂર છે. મેમ, ઘણા સવાલ મારી પાસે એક બે સવાલ એવા પણ આવ્યા કે યોગ સાંજે પણ કરી શકાય અને ભોજન પછી પણ યોગ કરી શકાય છે ખરા?
બધા યોગ તો નહીં, પણ અમુક પ્રકારના જે આસનો છે એ ભોજન પછી પણ થઈ શકે છે. જેમ વજ્રાસન છે, પછી અમુક મુદ્રાઓ હોય છે એ પણ તમે ભોજન પછી કરી શકો છો, પણ એ બધાની ટાઈમ લિમિટ છે. તમે ભોજન પછી તરત કોઈ પણ યોગ કે આસન ના કરો એ હિતાવહ છે. એક વજ્રાસન કરી શકાય છે ભોજન પછી.
ભોજન પછી આપણે યોગ મોટા ભાગે ટાળવાની જરૂર છે, મેં કીધું એ રીતે. પણ એક બે આસન છે જે કરી શકાય છે, પણ કોઈના જાણકાર લોકોની સલાહ સૂચન મુજબ આપણે કરવા જોઈએ. મેમ, હવે હું બીજા સવાલ પૂછું તે પહેલાં આપ અમને કોઈ એવી ચીજ યોગને લઈને જે આપણા તમામ ઓડિયન્સ માટે ખૂબ કામની છે અને એમને ફોલો કરવા જેવી છે, યુવક યુવતીઓ બધા લોકો માટે, તો યોગને લઈને કઈ એવી બાબત જે છે એ અમને હવે આજથી જ ફોલો કરવી જોઈએ?
યોગને મનમાં એક વાત નક્કી કરી દેવી જોઈએ કે મારે યોગ કરવું જ છે. તમારા મનમાં હજાર એક્સક્યુઝ આવશે કે ટાઈમ નથી, બાળકો નાના છે, સ્કૂલે મોકલવાનું હોય છે, અઠવાડિયામાં એક જ દિવસ તો મળે છે ઊંઘવાનું, અને કેટલા બધા મલ્ટિપલ રીઝન્સ, અથવા તમારી આસપાસ કોઈ લોકો નથી કરતા તો તમને બી ઇન્સ્પિરેશન નથી આવતી. લોકો હસશે, લોકો શું કહેશે કે વળી આ ઉંમરમાં યોગ કરે છે. એ બધા એક્સક્યુઝીસને સાઈડમાં રાખીને મનમાં એકવાર મક્કમ કરી દેવું સારું કે મારે યોગ કરવું છે. આપણે હાલ જોઈએ છે વિદેશોમાં કેટલી અવેરનેસ આવી છે. તમે ગૂગલ ઓપન કરશો ને યોગના ફોટોસ કાઢશો ને તો બધા અંગ્રેજોના ફોટોસ આવે છે, વિદેશીઓના ફોટોસ આવે છે. આપણા ઇન્ડિયામાં યોગની શરૂઆત થઈ હતી. India is the beginner. તો આપણે યોગ કરતા પહેલા 10 એક્સક્યુઝીસ કેમ આગળ રાખીએ છીએ? બાળકોને રવિવારની રજા આવે તો આપણે કહીએ છીએ કે સુઈ જાય, એક દિવસ જ તો મળે છે ઊંઘવાનું. એ દિવસે આપણે એમને મોટિવેટ કેમ નથી કરતા કે ભાઈ શરીર માટે બી તો એક જ દિવસ છે આપણી પાસે, એને આપો ટાઈમ.
હવે મેમ, આપ અમને એ જણાવો કે જેમ કે યોગ આપણે કરી રહ્યા છીએ, એક અમે ટેવ પાડશું બાળકોને, પેરેન્ટ્સની મેમે સલાહ આપી કે બાળકોને પણ યોગની ટેવ પાડવાની જરૂર છે. જે રીતે મેમે કીધું એક્સક્યુઝ નહીં ચાલશે, કેમ કે આજના સમયની અંદર યોગ એક એવી વસ્તુ છે અને એ તો ભારતની છે, તો આપણે ગર્વ લેવા જેવી પણ બાબત છે. તો યોગની ટેવ તો આપણે પાડવી જ જોઈએ અને રેગ્યુલર નિયમિત રીતે સવાર સાંજ જે બી સમય મળે એક ફિક્સ ટાઈમ કરી યોગની ટેવ આપણે પાડવી પડશે. હવે મેમને બીજા સવાલ આપણે પૂછીએ. મેમ, યોગ આપણે કરીએ છીએ, ઘણા લોકો સવાલ પૂછતા હોય છે આપણને કે બાગ બગીચામાં જઈને યોગ કરવા જોઈએ, ઘણા લોકો ઘરમાં કરતા હોય છે, ઇન્ડોર કરતા હોય છે, ઘણા લોકો કોઈ આઉટડોર કરતા હોય છે. આપની દ્રષ્ટિએ આદર્શ કોઈ આપણે આઈડિયલ યોગ કરવા છે તો બાગ બગીચામાં જવાની જરૂર છે કે આપણે ઘરમાં પણ એકદમ વ્યવસ્થિત થઈ શકે છે?
આઈડિયલ પ્લેસ એ છે કે જ્યાં તમને ખુલ્લી હવા મળી જાય. તમે તમારી ઘરની આસપાસ જો બગીચા અવેલેબલ છે, ખુલ્લી સ્પેસ અવેલેબલ છે તો બેસ્ટ પ્લેસ છે. જો નથી અવેલેબલ તો તમે તમારા ઘરના ટેરેસ પર કે બાલ્કનીમાં કરી શકો છો. જો એ પણ શક્ય નથી ઘણા લોકો માટે, તો તમારા રૂમની વિન્ડો ઓપન કરીને અથવા દરવાજો ઓપન કરીને તમે એની સામે બેસીને કરી શકો છો, જ્યાં તમને ખુલ્લી એર વેન્ટિલેશન મળે. અને જો એ પણ શક્ય નથી, તમને જરાય એર વેન્ટિલેશન અવેલેબલ નથી, તો પછી તમે લાસ્ટ ઓપ્શન એસીમાં કરી શકો છો, કારણ કે ત્યાં એરનું વેન્ટિલેશન થાય છે. બાકી દરવાજા બંધ કરીને પંખા નીચે કરો ને તો એનાથી તમને ગૂંગળામણ બી થાય, સમટાઈમ્સ એવા કેસીસ આવે છે, અને સમટાઈમ્સ હેડેક થાય છે અમુક લોકોને કરતા. તો બેટર છે કે તમે ખુલ્લી જગ્યાએ કરો જ્યાં ફ્રેશ એર મળતી હોય.
મેમ, હવે જે સવાલ આવી રહ્યો છે આપણી પાસે એ સવાલ અમારી ટેન્ડન્સી મુજબનો છે. દરેક વ્યક્તિની ટેન્ડન્સી છે. ટેન્ડન્સી આપણી એવી હોય છે કે કોઈ પણ બીમારી હોય, કોઈ પણ પૈસા કમાવાની રીત હોય અથવા તો બીજી કોઈ રસ્તા હોય, તો આપણે એમાં શોર્ટકટ કઈ રીતે મળી જાય એના શોધવાના પ્રયાસ આપણે કરતા હોઈએ છીએ કે કોઈ શોર્ટકટ મળી જાય તો કંઈ કામ થઈ જાય આપણું અને સરળતાથી કામ થઈ જાય. આમાં પણ મારી પાસે એક બે દર્શકોના સવાલ આવ્યા છે. એ લોકો પૂછે છે કે વ્યસ્ત લાઈફ છે, ચા પીવાનો પણ સમય નથી, યોગ કરવાનો સમય મળતો નથી, તો આ યોગ માટે પણ કોઈ શોર્ટકટ છે ખરા?
બિલકુલ છે. તમારે યોગને તમારા રૂટીનમાં લાવવાની જરૂર છે. જરૂરી નથી કે તમે સ્પેશિયલી એની માટે અડધો કલાક કે 20 મિનિટ કાઢો. જો તમારી પાસે ટાઈમ નથી તો શોર્ટકટ એ છે કે તમે સવારે બેડ પરથી ઉઠો અને નેક રોટેશન કરી લો, તમારું એક વર્કઆઉટ થઈ ગયું. ચેન્ટિંગ કરી લો, એ વખતે સૂતી વખતે ચેન્ટિંગ કરી લો. હાર્ડલી 1 કે 2 મિનિટ જાય છે એમાં. પછી તમે જ્યારે બ્રશ કરો છો તો બ્રશને યુઝ્યુઅલી આપણે 2 મિનિટ આપતા હોઈએ છીએ, એ વખતે પગના વર્કઆઉટ કરી લો, સ્ટ્રેચિંગ, રોટેશન, એટલે સાથે સાથે પગના રોટેશન થઈ ગયા. નાહીને નીકળ્યા, 1, 2, 3, 4 જેટલા સૂર્ય નમસ્કાર તમારાથી થાય એટલા કરી લો. એની માટે તમને હાર્ડલી 1 મિનિટ કે 1.5 મિનિટ આપવાની જરૂર છે, એનાથી વધારે નહીં જાય.
પછી બ્રેકફાસ્ટ અને જમતી વખતે એકાગ્રતાથી જમો એ પણ યોગ છે. તમને લાગે છે કે તમે કોઈ વેઇટિંગ એરિયામાં છો, ડૉક્ટરને ત્યાં, ઓર તમારા લાઈક એડવોકેટ છો, કોર્ટમાં વેઇટિંગ એરિયા છે, કોઈ પણ વેઇટિંગ એરિયામાં છો, તમને ખબર છે કે 10 મિનિટ લાગશે અહીંયા વેઇટિંગમાં, ત્યારે તમે બ્રીધિંગ એક્સરસાઇઝ કરી શકો છો. હાથ મોઢા પર રાખવાની બી જરૂર નથી, બસ ડીપ બ્રીધિંગ કરો અને છોડો, ડીપ બ્રીધિંગ કરો અને છોડો, તો એ પણ તમારું એક યોગ થઈ ગયો. બ્રીધિંગ ટેકનિક આવી ગઈ, યોગ થઈ ગયો. એક બે આસન થઈ ગયા, સન સેલ્યુટેશન થઈ ગયું, યોગ થઈ ગયો. રાત્રે સૂતી વખતે તમે ચેન્ટિંગ કરી, યોગ થઈ ગયો. અને બહુ બહુ તો તમને લાગે કે આજે આસપાસ કોઈ અવાજ નથી, કંઈ કામ નથી, એ વખતે તમે ધ્યાન કરી લો. તો યોગને તમે ડેલી રૂટીનમાં એવી રીતે પરોવી શકો છો. જરૂરી નથી કે તમે દરરોજ 1 કલાક કાઢો, પણ આ ડેલી નાની નાની વસ્તુઓ કરશો તો એ પણ શોર્ટકટ છે, તમારો યોગ થઈ જશે એમાં.
શોર્ટકટ રસ્તા મેં કીધા અને આ શોર્ટકટ રસ્તામાં અપનાવી લેવાની જરૂર છે. યોગના શોર્ટકટ રસ્તા તો મેં બી પણ પહેલી વખત સાંભળ્યા કે આવા આપણે બીજે એક્ટિવિટી કરતી વેળા પણ યોગ થઈ જશે અને આપણને ખબર પણ નહીં પડશે. જેથી આ શોર્ટકટ છે અને એને આપણે નહીં નોંધ્યા હશે તો આપણો આ જે કાર્યક્રમ છે એ રાત્રિ ગાળામાં ફરી પ્રસારણ થાય છે, જેથી એ ગાળામાં જોઈ અને નોંધી લેવાની જરૂર છે કે શોર્ટકટ છે એ આપણે કરવા જેવા છે. મેમ, હવે આપ અમને એ પણ જણાવો કે યોગ જે છે એમાંથી કયા યોગ એવા છે, કેમ કે આપણે ગૂગલ ઉપર બહુ વારંવાર સર્ચ કરતા હોઈએ છીએ કોઈ પણ ચીજની, તો આપના હિસાબે જે બેસ્ટ યોગ છે જે આપણે કોઈ પણ વ્યક્તિને કરવા જ જોઈએ અને આજની ભાગદોડની લાઈફ, ઘણી બધી બીમારીઓના વાતાવરણની અંદર કોઈ એવા યોગ જે આપણા પાચન શક્તિ, સવાલ જે મારી પાસે વધારે આવી રહ્યા છે કે પાચન શક્તિની તકલીફ સૌથી વધારે જોવા મળતી હોય છે, તો એ કેવા યોગ જે છે જે આપણે ગૂગલમાં ફોટા પણ જોઈ લઈશું અને આપના કહેવા મુજબ એને આપણે અમલી પણ કરી લઈશું?
દરેક જરૂરિયાત અને દરેક વ્યક્તિને લક્ષીને જુદા હોય છે યોગ, એટલે એવરેજ બધા માટે એક સરખો યોગ તો હું ના કહી શકું. પણ એક વાત છે કે તમે જો સનસેટ પછી લાઇટ ખાઓ, પોસિબલ હોય તો સનસેટ પછી ના ખાઓ, પણ આપણું જેવું ડેલી રૂટીન છે પોસિબલ નથી, તો સનસેટ પછી તમે લાઇટ ઇટિંગ કરો અને થોડું થોડું બેઝિક વર્કઆઉટ કરશો ને તો એનાથી તમારું ડાયજેશન ઇમ્પ્રૂવ થશે, મેટાબોલિઝમ સ્ટ્રોંગ થશે. અને બીજું, આપણને બધાને ખબર છે કે શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ, પણ આપણે બધા ચીટિંગ કરી લઈએ છીએ, બીજા લોકો સાથે નહીં, પોતાની સાથે. તો બસ એ ચીટિંગ ના કરીને પોતાની સાથે ડિટરમાઇન થવાની જરૂર છે. ડિસિપ્લિન આપણે બાળકોને તો ઘણું શીખવાડીએ છીએ, પણ પોતાની જાતને ડિસિપ્લિન શીખવાડવાની જરૂર છે.
પોતાની જાતને પણ ડિસિપ્લિનમાં લાવવાની જરૂર છે. આપણા બાળકોને આપણે સલાહ સૂચન કરતા હોઈએ છીએ, પણ આપણે પોતાને પણ સલાહ સૂચન કરીને યોગની એક ટેવ પાડવાની જરૂર છે. સ્ટ્રેસફુલ લાઈફને આપણી લાઈફમાંથી દૂર કરીને અને સાથે સાથે જે આપણી લાઈફસ્ટાઈલ બોગસ થયેલી છે એ લાઈફસ્ટાઈલને બદલીને યોગને અપનાવવાની જરૂર છે. આજના સમયની અંદર જરૂરિયાત છે અને ભારત તો આપણા એમ કહી શકાય કે પહેલાં પણ આપણે વાત કરી, યોગની શરૂઆત અહીંથી જ થઈ છે, તો આપણે એની શરૂઆત કરવી જોઈએ અને એક ટેવ પાડવી જોઈએ. હવે મેમ, એક સવાલ મારી પાસે એ પ્રકારનો આવ્યો છે કે જે લોકો એક્સરસાઇઝ પણ, એક્સરસાઇઝ જે છે એ મોટાભાગના યુવા પેઢી આપણે કરી જ રહી છે, એક ટેવ પાડી દીધી છે એ લોકોએ. તો એ લોકોનો સવાલ એવો છે કે એક્સરસાઇઝ તો અમે કરીએ છીએ, તો યોગ કરી શકાય ખરા એમાં પણ?
સોરી, એકવાર રિપીટ કરશો?
જે રીતે એક્સરસાઇઝમાં લોકો જોડાયેલા છે, એક્સરસાઇઝ કરતા હોય છે સવાર સાંજ ટાઈમ કાઢીને, તો એની સાથે સાથે યોગ પણ કરી શકાય ખરા?
બિલકુલ કરી શકાય. જો તમે ફિઝિકલ વર્કઆઉટમાં છો તો યોગ વધારે જરૂરી છે, કારણ કે તમે શરીરને સ્ટ્રેચ કરો છો, પુલ કરો છો, પણ પછી એને રિલેક્સ નથી કરાવતા. તો એ વખતે તમે જો એક્સરસાઇઝના અંતે થોડી વાર ધ્યાન અને ચેન્ટિંગ કરી લો અથવા પ્રાણાયામને ઇન્ક્લુડ કરો, તો એમાં તમારું યોગ પણ થઈ ગયું. તમે અલ્ટિમેટલી તમારા શરીરને ટાઈમ આપો છો, ખૂબ જ સારી વાત છે, પણ તમે શરીરને સ્ટ્રેચ કર્યું છે તો હવે એને રિલીઝ કરવાની જરૂર છે. તો એ વખતે તમે એક્સરસાઇઝના અંતે પણ થોડી વાર ધ્યાન અથવા શવાસન કરો તો એ બેસ્ટ એક્સરસાઇઝ છે. That is also form of yoga. તમે લાસ્ટમાં શવાસન કરો, એક બે બ્રીધિંગ ટેકનિક કરો અને ચેન્ટિંગ કરી લો. હાર્ડલી 5 મિનિટ જાય છે એમાં. તો એક્સરસાઇઝના અંતે આ 5 મિનિટ તમે સાથે ફાળવી શકો તો એ તમારી યોગની પ્રેક્ટિસ થઈ જાય છે એમાં.
બે સવાલ મારી પાસે રહી ગયા, એકદમ એક એક લાઇનમાં આપની પાસેથી જાણી લઉં, આપણી પાસે સમયનો અભાવ છે. એક તો મારી પાસે સવાલ છે કે યોગ અને પિલાટે જે છે એ એક જ ચીજ છે કે બે જુદી જુદી વસ્તુ છે?
એ પિલાટે કહી શકાય કે યોગમાંથી જ જન્મેલું છે, પણ એ યોગ નથી, કારણ કે પિલાટેમાં તમારી કોર સ્ટ્રેન્થ પર કામ થાય છે, ફ્લેક્સિબિલિટી પર કામ થાય છે, પણ તમને એકાગ્ર કરવામાં અથવા તમને સ્ટેબલ કરવામાં પિલાટેનો કોઈ રોલ નથી. તો એ યોગમાંથી જન્મેલો કહી શકાય, પણ એ યોગ નથી. Yoga is a different thing. કેટલાક લોકો પિલાટેને પણ યોગ સમજે છે, એવું કહે છે કે ના ના, અમે તો પિલાટે કરી છે ને એટલે યોગ થઈ ગયો અમારો. પણ યોગ તમને એકાગ્રતામાં હેલ્પ કરશે, પિલાટે નહીં કરી શકે. યોગ તમને તમારી જાતને કનેક્ટ કરવામાં હેલ્પ કરશે કે તમે શું ઈચ્છો છો, શું ચાહો છો, તમારી જાત સાથે કનેક્શન કરી આપશે. પિલાટે તમને ફિઝિકલી સ્ટ્રેન્થ આપશે, કોર સ્ટ્રેન્થ આપશે અને ફ્લેક્સિબિલિટી આપશે, પણ yoga is far better than Pilates.
પિલાટે કરતાં યોગ જે છે એ સારી વસ્તુ છે, સારા એના ફાયદા છે. એ રીતે મેમે વાત કરી એ રીતે આપણી પાસે સવાલ મેમ હજુ ઘણા બધા રહી ગયા. ટોપિક એટલો બ્રોડ છે કે સવાલ મારી પાસે હજુ પણ ઘણા બધા છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે મેમ, જેથી આપણે કાર્યક્રમને વિરામ લઈ લેવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને આ યોગની મહત્ત્વ જે છે, એબીસીડી એની જે છે એ અંગે ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર યોગની એબીસીડી જાણવાની કોશિશ કરી રહ્યા હતા. આજના સમયની અંદર યોગ ખૂબ મહત્ત્વની ચીજ છે. દરેકને પોતાની લાઈફસ્ટાઈલની અંદર યોગને એક સામેલ કરી લેવાનો સમય આવી ગયો છે, કેમ કે જે રીતની ભાગદોડની લાઈફની અંદર જુદી જુદી બીમારીઓ ફેલાઈ રહી છે, ઘણા બધા લોકો ડૉક્ટરના બિલ ખૂબ ચૂકવી રહ્યા છે.
તે જોતાં યોગની એક ટેવ પાડી દેવાની જરૂર છે, જેનાથી ઘણી બધી બીમારીઓ તો એમાં દૂર થશે, સાથે સાથે સ્ટ્રેસફુલ લાઈફ જે આપણી છે એને દૂર કરવાની જરૂર છે અને લાઈફસ્ટાઈલ જે છે હેલ્થી બનાવી દેવાની જરૂર છે. અને યોગને એક સવાર સાંજ એક ટેવ પાડવાના, એક ચોક્કસ સમયની અંદર યોગ કરવાની આપણે ટેવ પાડવાની જરૂર છે. તો આજે આપણે યોગની એબીસીડી ટોપિક પર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા ટોપિક સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.